રાજકોટમાં હોસ્પિટાલિટી એસોસિએશનમાં સંલગ્ન વ્યવસાયના વેપારીઓ દ્વારા બંધ પાડી તંત્ર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટને લઈને ચાલતી પ્રોપર્ટી સીલ મારવાની પ્રક્રિયાના કારણે પડતી હાલાકીના વિરોધમાં વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડ્યું હતું. આ સાથે જ વેપારીઓએ રાજકોટ મનપાના પૂર્વ અધિકારી અમીષા વૈદ્ય પર રૂપિયા લઈને પ્રોપર્ટી સીલ ખોલી આપવાના આક્ષેપો લગાવ્યા હતા, જેને અમીષા વૈદ્યે ખુલાસો કરી સમગ્ર આરોપોને નકાર્યા હતા.
આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે, જ્યાં કોઈ આગની શક્યતા નથી. જે 50 બાય 50માં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય, પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય. તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું, અત્યારે કેમ નહીં?
ટીઆરપી ગેમ ઝોનના કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા, કોર્નફ્લેક્સ થિયેટરના ઓનર, અને એમણે સીલ ખોલાવવા માટેની અરજી કરવાનું કીધું. એ અરજી મેં એમને કરીને સીલ ટેમ્પરરી ખોલ્યું હતું, પરમેનન્ટ નહીં. હવે પછી એમનું પરમેનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી. એ સમય દરમિયાન એણે કોર્નફ્લેક્સ, સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોસા.કોમની અરજી મારી પાસે આવી. તો મેં એમનું મારા હાથની લખેલી અરજી છે, ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે. પણ મારા ઉપર જે આક્ષેપ છે કે 5 લાખ રૂપિયા માંગ્યા, એ તો તદ્દન ખોટી વાત છે.